હગા હોય વાલા નો હોય, વાલા હોય હગા નો હોય. આ બહુ સમજવા જેવી વાત છે. હગા કોને કહેવાય ને વાલા કોને કહેવાય? હગા કોને ખબર, કોને કહેવાય ખબર? દીકરાને જાન જૂતવાની થાય ને મોટા બાપુ રિહાય એને હગા કહેવાય. હું નહીં આવું. અરે પણ આખી જાન ખોટી થાય, મોટા બાપુ તો હું નહીં આવું. હા, તળિયેથી કોહને કાઢતા હોય એમ નિહાકા કાઢો, હું નહીં આવું. પણ બાપુ આખી જાન ખોટી થાય એને હગા કહેવાય. વાલા કોને કહેવાય ખબર? ગામના પાદરમાંથી નીકળ્યો હોય, ઢોલને હરણાઈ વાગતા હોય અને ઓચિતાનો કોકને પૂછે કોના લગ્ન છે, તો કે ફલાણાભાઈના દીકરાના લગ્ન છે. તો અરે કે એ તો મારો જીગરજાન મિત્ર, મને કંકોત્રી લખાવીને રે જ નહીં, પણ એણે લખી છે પણ મને મળી નહીં હોય, એ આમંત્રણ વિનાનો આવીને કામે લાગી જાય એને વાલા કહેવાય સાહેબ. હગા અને વાલા અહીંયા બધાય ભેળા થયા છે. કહેવાનો મારો અર્થ એ છે, હું ઘણા વર્ષોથી કાર્યક્રમ આ કાર્યક્ષેત્રમાં છું. મારા બહુ કલાકાર મિત્ર, કલાકાર કરતાં મારા મિત્ર ઘનશ્યામ લાખાણી પણ આવ્યા છે અને અમારા પ્રભુદાનભાઈ એક ક્લાસ વન ઓફિસર ગાંધીનગરથી આવ્યા છે. આમાં ઘનશ્યામભાઈ શંકર એને તો હું હમણાં જ જઈ આવ્યો બે થોડા દી પહેલાં જ, અને ત્યાં સવજીભાઈ આવ્યા હતા, દુલાભાઈ એમના મોટા ભાઈ એ પણ આવ્યા છે. અને આ હિંમતભાઈ, સવજીભાઈ, તુલસીભાઈ, ઘનશ્યામભાઈ, એનો પરિવાર, અમારી બહેનો, અમારી દીકરીઓ, અમારી માતાઓ. આ લોક સાહિત્ય એટલે અભણ બોલે ને ભણેલા સાંભળે એનું નામ લોક સાહિત્ય. અભણ બોલે ને ભણેલા સાંભળે એનું લોક સાહિત્ય. હું નથી કહેતો, ઝવેરચંદ મેઘાણીને મુંબઈમાં સવજીભાઈ પૂછેલું કે લોક સાહિત્ય એટલે શું? તો કે અભણ બોલે ને ભણેલા સાંભળે. તો કે એનાથી આગળ ખરું? તો કે ગામડું બોલે નગર સાંભળે. તો કે એનાથી ખરું કોઈ આગળ? તો કે ગામડાની સરળતા બોલે ને બુદ્ધિ સાંભળે એનું નામ લોક સાહિત્ય. સાહેબ શું ઝવેરચંદ મેઘાણીનો જવાબ છે? અભણ બોલે ને ભણેલા સાંભળે એનું નામ લોક સાહિત્ય. બીજી વાત, ગામડું બોલે નગર સાંભળે એનું નામ લોક સાહિત્ય. ત્રીજી વાત, ગામડાનું ભોળ પણ બોલે અને બુદ્ધિને ઘૂમરે નાખી દે એનું નામ લોક સાહિત્ય. સાહેબ મને એક ગામડાના બાપાએ કીધું હતું, મને કે ભીખુદાનભાઈ શિવાજી છે ને લડીને મરી ગયા ને આપણે શિવાજી બીડી પીને મરી ગયા. મરી તો બે ગયા ને, પણ ઓલા દેશને ખાતર ખપી ગયા ને આપણે બીડી ખાતર ખપી ગયા. ગામડાના માણસોનો ખોટા હુજ બહુ હોય. અમે હમણાં પરમ પૂજ્ય નિત્ય સ્વરૂપ સ્વામીને મળવા ગયા ને ત્યારે મને એક વાત યાદ આવી. ગામડામાં એક બાપાને મેં પૂછ્યું, મેં કીધું બાપા મજામાં? મને કે હું તો મજામાં છું, પણ આ કુટુંબની કાંઈ ખબર નથી આપને.
એ મજામાં છે કે નહીં? કેટલી બધી મોટી વાત છે હો સાહેબ. હું મજામાં છું પણ કુટુંબની મને કાંઈ ખબર નથી. પણ પછી એણે એક સરસ વાત કરી મને કે ભીખુદાનભાઈ, હવે હું વૃદ્ધ થયો છું, મને ઉંમર લાગી ગઈ છે, એટલે મેં મારા મોટા દીકરાને આજે બોલાવીને કીધું કે હું જાજુ રહીશ નહીં અને કદાચ હું મરવા પડું ને તો મને નિરાંતે મરવા દેજો. એ કહો, હા, પાણીની ચમચિયું ખોહીને મને ગોટે ન ચડાવતા. અને એમ તો કોઈ દી કહેતા જ નહીં કે બાપા ઓળખો, તમને બહુ ઓળખ્યા, આખી જિંદગી ઓળખ્યા, હવે જેને ઓળખવાનો છે એને ઓળખવા દ્યો બસ. આ કેવડી મોટી વાત છે સાહેબ આમાં. હે, રામાયણ છે એ જીવન જીવવાનો ગ્રંથ છે અને ભાગવત છે મૃત્યુ સુધારવાનો ગ્રંથ છે સાહેબ. રામાયણ જીવન સુધારવાનો, કુટુંબની લાગણી, ભાઈ ભાઈને પ્રેમ કેવો હોવો જોઈએ, પિતા પુત્રને પ્રેમ કેવો હોવો જોઈએ, બધું રામાયણમાં મળે. અને મૃત્યુ સુધારવા માટે આ ભાગવતની જરૂર છે સાહેબ. કૃષ્ણની લીલા બહુ અટપટી છે પકડવી. રામ નામ હેલું છે, બોલી લો તો રામ તરત બોલી શકો. કૃષ્ણ નામ બહુ અઘરું છે સાહેબ, ઘણા ગોટા વારે કૃષ્ણ બોલવામાં. એમ એની લીલા એ કૃષ્ણની અઘરી છે હો. રામની લીલા તો બહુ સરળ છે. આ તો વાહલીએ વગાડી હગે, રણ મેદાનમાં શંખ પણ વગાડી શકે, ગોપીઓના વસ્ત્ર હરણ કરી શકે, દ્રૌપદીને ચીર પૂરવાય પૂગી જાય. આવો કાલિયો ઠાકર, એની લીલા બહુ અઘરી છે સાહેબ. એ ભાગવતની વંદના કરી લઈએ આપણે કે જ્યારે એનો જન્મ થયો મથુરાની જેલમાં સાહેબ, અને વસુદેવ ટોપલામાં મૂકીને જ્યારે હાલતા થયા ત્યારે અટાણે તમને કોઈ જય શ્રી કૃષ્ણ ન કરે સવજીભાઈ, તમને રામ રામ ન કરે, તમને હેમંતભાઈ કોઈ આપણે બોલાવે નહીં, બહુ રંજ ન કરવો સાહેબ, ધોખો ન લગાડવો. આ તો સમાજ છે, દુનિયા છે. સીતાને ઘોર જંગલમાં અમે પુત્રો જણાવ્યા છે. આ સમાજે હું નથી કર્યું. સીતાને ઘોર જંગલમાં ઘનશ્યામભાઈ અમે પુત્રો જણાવ્યા છે. શ્રી કૃષ્ણને ભીલના બાણે અમે પોતે હણાવ્યા છે. કલમ ધ્રુજે છે લખતા અમારા પાપ પોથીની, મહાત્મા સંત મોહનને અમે પોતે હણાવ્યા છે સાહેબ. આ તો દુનિયા છે. દુધાળામાં તમે ઊંચું જોઈને હાલ્યા જાવ એટલે આખું દુધાળા ટીકા કરે કે હવે અભિમાનનું ઘૂસરું થઈ ગયા ને હેઠું જોતા નથી. અને સાંભળી જાઓ ને બીજે દી તમે આમ ચારીકોર જોતા જાઓ તો એ એમ કહે કે હવે આંખોનું ક્યાં ઠેકાણું છે ને. અને એ સાંભળી જાઓ નીચું જોઈને હાલ્યા જાઓ કે હવે ઊંધ ગલા થઈ ગયા, ઊંચું જોતા જ નથી. અને ઊંચું જોઈને હાલ્યા જાઓ તો કે હવે અભિમાની થઈ ગયા છે. અને આમ સારીકોર જોતા જાઓ કે હવે આંખોનું ઠેકાણું નથી. આને પુગાય નહીં કોઈ દિવસ સાહેબ, આને પુગાય નહીં કોઈ દિવસ. અને પૂગવું જ નહીં. એક સાધુ તણાતા જતા હતા ને નદીમાં, તો ગામ જોતું હતું નદીમાં, એ સાધુ તણાતા જાય તો બીજા કે બારા કાઢો બારા કાઢો, તો એક જણો મારા જેવો છે એને કે રમવા દ્યો રમવા દ્યો, એની મસ્તીમાં રમવા દ્યો, સાધુને રમવા દ્યો, એને આડું ન પડાય. તણાઈ ગયા ત્યાં સુધી મસ્તી, બોલો શું કરો તમે?
તણાઈ ગયા ત્યાં સુધી મસ્તી, આને પુગાય નહીં સાહેબ. એટલે મને તમને કદાચ કોઈ આવકારો ન આપે તો રંજ ન કરો. દુલા કાગની કવિતા સાક્ષી પૂરે છે દુલાભાઈ, ઘનશ્યામભાઈના મોટાભાઈ, ઘનશ્યામભાઈ શંકરના મોટાભાઈ પણ દુલાભાઈ શંકર છે, એટલે દુલા કાગ યાદ આવી જાય. દુલા કાગની કવિતા. હે, એના પિતાએ ઉપાડ્યો એને પરબારો રે માતાજી તારો દીકરો રે. એના પિતાએ ઉપાડ્યો એને પરબારો રે માતાજી તારો દીકરો રે. ક્યા બાત, ક્યા બાત. જ્યારે ટોપલામાં વસુદેવ મૂકી અને જ્યારે વ્રજ તરફ ગોકુળ તરફ એને પ્રયાણ કર્યા ને ત્યારે શું થયું ખબર? આયા નહીં, આયા નહીં, આયા નહીં, આયા નહીં. દુલા કાગની કલમ ઉપડી સાહેબ. શું કીધું કે મોટી મોટી મેળી દીધેલો જાકારો રે, મોટી મોટી મેળી દીધેલો જાકારો રે. એના પિતાએ ઝૂંપડીએ કીધું કે જીવન પધારો રે દેવકીજી તારો દીકરો રે. એને ઝૂંપડીએ કાઠિયાવાડમાં કોક દીક અને તું ભૂલો પડી જા ભગવાન, પણ કાઠિયાવાડમાં કોક દીક અને તું ભૂલો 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 પડી જા ભગવાન. થાને થાને અમારો મહેમાન કે તને સ્વર્ગ ભૂલાવી દઉં શામળા. ઝૂંપડીએ કીધું કે જીવન પધારો રે દેવકીજી તારો દીકરો રે, એના પિતાએ ઉપાડ્યો એને પરવારો રે, માતાજી તારો દીકરો. એના પિતાએ આયા નહીં આયા નહીં મોટી મોટી મેળ્યું દીધેલો જાકારો. આપણે ત્યાં તો હું હમણાં લાઠી આવ્યો શંકરભાઈ, આપણે ઘનશ્યામભાઈ શંકરને ત્યાં, તારે મેં કીધું હતું કે ડેલીએ બોર્ડ લાગતા આપણે ત્યાં તો સવજીભાઈ આવ્યા હતા કે દુખી કે દર્દીઓ કોઈ ભૂલેલા માર્ગવાળાને વિહામો આપવા ઘરની ઉઘાડી રાખજે બારી. ઘનશ્યામભાઈ, આ સાહિત્યકાર ઘનશ્યામભાઈને કહું છું, કેટલું સરસ વાક્ય છે. દુખી કે દર્દીઓ કોઈ ભૂલેલા માર્ગવાળાને વિહામો આપવા ઘરની ઉઘાડી રાખજે બારી. એને બદલે આજે બોર્ડ લાગી ગયા, રજા સેવા અંદર આવવાની મનાઈ છે. તે આપણે એમ થાય ખાવત દીપડો માલિકો રહેશે, કાંઈ ન હોય ભાઈ, ઘરમાં સડી પીને રખડતા હોય અને કાં બેઠો બેઠો છોકરાઓને હિંચકાવતો હોય. તમે રજા લઈ લ્યો એટલે હમાનામાં થઈ રહીએ, બસ. દંભ સિવાય કાંઈ છે નહીં આમાં, દંભ જ છે. દંભની વાત આગળ કરશું. પછી બીજી વાત હું આપને કહું, મારી માતાઓ, બહેનો, દીકરીઓ, વડીલો, બધા જ યુવાન વર્ગ બેઠો છે. હું નકરી ભારે વાતો કરવા નથી આવ્યો. ભારે વાતો તો છે જ, જીવનમાં ઉતારવા છે, પણ અમારો હાસ્યરસ પણ બહુ પવિત્ર હોય છે સાહેબ. હાસ્યની વાતો છે ને એ જેમ માને જેમ મા જેમ દીકરાને કડવી દવા ગોળમાં નાખીને પાઈ દે, એમાં હાસ્યરસની મારી પાસેથી જ્ઞાન તમને મળી જાય. હો, ખરેખર સામાન્ય રીતે એવું બને. મેં જુનાગઢમાં એક ભાઈને પૂછ્યું, મેં કીધું તમારા બાપુજી, મેં કીધું શું કરે? મને કે અફસોસ કરે છે. અફસોસ? મેં કીધું શેનો કરે? મને કે અમે આવ્યા એનો. અમે મારા બાપુજી ત્યાં લઈ દઈને આવ્યા, લઈ દઈને એના મારા બાપુજી બેઠા બેઠા અફસોસ કરે છે. 15 દી પછી વળી એના બાપુજી મને મળ્યા. મેં કીધું દીકરા કેટલા? મને કે 3, પણ ટબા જેવા હો. ટબા જેવા જ એટલે આપણે સોરસ કાઠિયાવાડનો શબ્દ છે. આપણા કાઠિયાવાડી શબ્દ આમ મહેસાણામાં, ગોધરામાં, દાહોદમાં સમજાય નહીં હો. આપણે કંઈ ભેં માંદણામાં પડી તો એમ મહેસાણાવાળાને એમ થઈ શેમાં પડી એમ. માંદણું સમજાવ તો પોણી કલાક થાય ને. હું, લાખાભાઈ, પ્રાણભાઈ, દિવાળીબેન અમે મહેસાણા બાજી ગામડે પ્રોગ્રામમાં સવજીભાઈ ગયેલા, તો ઘરધણી અમારો પરિચય કરાવ્યો કે લાખાભાઈ ગઢવી અને એની ટોળકીએ ખૂબ મજા કરાવેલી.
તે પ્રાણભાઈ વ્યાસ મને કે ટોળકી કોણ? મેં કીધું હું, તમે ને દિવાળી બેન. આપણે લાખાભાઈની ટોળકી ને લાખાભાઈ આપણા નાયક. એમાં એક જણ આવીને પાછું બીજું શું કીધું ખબર? નામચીન કલાકારો છે. અમારે શું કીધું ખબર? નામચીન કરે, નામાંકિત કલાકાર નહીં, નામચીન, ખિસ્સા કાતરું હોય એમ નામચીન કલાકારો છે. અરે ભાઈ નામાંકિત કે ને નામચીન શું કામ કે? એમાં એક જણ મને કે કાળજાનો કકડો કરજો, પેલો કકડો, કાળજાનો કકડો. મેં કીધું કાળજાનો કટકો તો લાખાભાઈ હમણાં ગાયો. મને કે તો બીજો કોઈ કકડો કરો. આ હા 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 હા, તમારા કાઠિયાવાડમાં ઘણા કોકડા હોય. આની ભા હું કરું સાહેબ? અંતરના ઊંડાણની એ તો કોક વેધુને કહેવાય, એને ચોરે ન ચર્ચાય ચિત્તની વાતું શંકરા. અંતરના ઊંડાણની એ તો કોક વેધુને કહેવાય. સાહેબ વાત કરવાના ઠેકાણા જોઈએ, વાત એ કોની પાસે કરવી અટાણે? વિજ્ઞાને બધો વિકાસ, એટલો બધો વિકાસ કર્યો કે રૂપિયા વધી ગયા છે, મૂકો બેંકમાં તો મૂકી શકો, દાગીના વધી ગયા છે, ખાના ખોલાવીને જમા કરાવી શકો. વાત મૂકવાના ઠેકાણા નથી કે અંતરના ઊંડાણની કોક વેધુને કહેવાય. હે, અને વિજ્ઞાને બહુ વિકાસ કર્યો છે સાહેબ. આ દુધાળાની માલિપા સવજીભાઈ ને એનો પરિવારને હેમંતભાઈને આ બધા અહીં શું રચના રચી છે સાહેબ, આપને એમ થાય ગજબ કે. અને બધી સંસ્કૃતિના પ્રતીકો જોયું તમને એકે આંખમાં ખટકે નહીં એમ, આખો વિસ્તાર આંખમાં ખટકે નહીં. અને હૈયાની માલિપા આમ તમને હૂંફ આવે અને એને હેમાળા જેવી ટાઢક આવે એવો આ વિસ્તાર કર્યો. આ હેતની હવેલી, આનું નામ ચરિતાર્થ કર્યું. મને નામ એક તો ગમ્યું મને બહુ, મેં કીધું આ નામ પાડ્યું એને ધન્યવાદ છે. પછી તો મને સવજીભાઈ કીધું કે મેં બધા ઘણા નામ ગોતતા હતા, પર એમ થતા થતા થઈ ગયું. પણ કહેવાનો મારો અર્થ, વિજ્ઞાને બધો વિકાસ કર્યો છે સવજીભાઈ. રૂપિયા વધી ગયા તો તમે મૂકી શકો છો, દાગીના વધી ગયા તો મૂકી શકો છો, વાત મૂકવાના ઠેકાણા નથી ક્યાંય. હા, બીજી વાત, વિજ્ઞાને એટલો બધો વિકાસ કર્યો છે કે તમારું આંખનું આંસુનું ટીપું તમે ડૉક્ટરને દો એટલે લેબોરેટરી નાખીને કહી દે કે આમાં એટલા ટકા ક્ષાર છે, ખારાશનો ભાગ છે. પણ દુનિયાભરના ડૉક્ટરોને કાલે ભેળા કરી અને એક આંસુનું ટીપું આપીને એટલું પૂછો કે આ સુખનું છે કે દુઃખનું છે, તો ત્યાં વિજ્ઞાન નાનું પડશે સાહેબ. ત્યાં કવિ મેઘાણીની અથવા તો દુલા કાગની જરૂર પડશે સાહેબ. હા, અને કોઈ પણ માણસને ઝેરી જનાવર કરડ્યું હોય તો એક મિનિટમાં ડૉક્ટર ઇન્જેક્શન આપીને ઝેર ઉતાર નાખે છે, પણ માણસને માણસ કરડે એના ઇન્જેક્શન હજી સુધી નથી નીકળ્યા સાહેબ. સમાજને જેને સમાજના ડંખ માર્યા છે એના ઝેર નથી ઉતર્યા. કહેવાનો મારો અર્થ, એને ઝૂંપડીએ કીધું કે જીવન પધારો. કાઠિયાવાડમાં કોક દીક ભૂલો પડી ભગવાન, કાઠિયાવાડમાં શું કામ? મધ્યપ્રદેશ, બંગાળ, બિહારમાં ભૂલો પડે ખટારાના ધક્કા મરવે છે.
કાઠિયાવાડમાં શું કામ? કાઠિયાવાડમાં એટલા માટે કે મોહન થાય છે મહેમાન, અમ કરી એક જ વાર, તા તો જવું ને રાતી જુવાડ, તને સ્નેહે જમાડું સાંભળા. આવ બાપ, એકવાર આવ. અહીંયા શું છે? સવજીભાઈ બનાવ્યું છે, શું છે? લોકો આનંદ કરે, આવે, લેર કરે. આ બહુ મોટી વાત છે સાહેબ. સમાજને માટે કરવું, પોતા માટે તો પશુ પ્રવૃત્તિ છે, પશુ એ પોતાના માટે કરે, પણ સમાજને માટે જેને કર્યું હોય એની સમાજ ઇતિહાસ નોંધ લે છે સાહેબ. બાકી પશુ પ્રવૃત્તિ છે. હે.